નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા દોઢ વર્ષમાં વડોદરા, હાલોલ અને સુરતમાંથી 8 ટાટા હેરિયર કારની ચોરી કરતા રીઢા ગુનેગાર રતનસિંહ મીણાની ધરપકડ કરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા દોઢ વર્ષમાં વડોદરા, હાલોલ અને સુરતમાંથી 8 ટાટા હેરિયર કારની ચોરી કરતા રીઢા ગુનેગાર રતનસિંહ મીણાની ધરપકડ કરી છે. રતનસિંહે ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને ઉત્તરાખંડ અને હરિયાણા સહિતના રાજ્યોમાંથી 70થી વધુ ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. જો કે આરોપી રતનસિંહ ટાટા હેરિયર જ વધુ ચોરતો હતો. હેરિયર ચોરવા પાછળ તેણે ગજબનું ભેજું લગાવ્યું હતું, કારણ કે આ ડિમાન્ડ અને સપ્લાયમાંથી ઊભો કરેલો આખો ખેલ હતો. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર ધોરણ 8 પાસ રતનસિંહ ઉર્ફે શેરસિંહ મીણા, ઉંમર વર્ષ 50, રાજસ્થાનના જયપુરનો રહેવાસી છે. તે મોજશોખ કરવા માટે મોંઘીદાટ કાર ચોરી કરતો અને 1 લાખથી 2 લાખ રૂપિયામાં વેચી મારતો હતો. જોકે તેણે વડોદરા, હાલોલ, કાલોલ અને સુરતમાંથી 8 ટાટા હેરિયર કાર ચોરી કરી છે. આ ટાટા હેરિયર કાર ચોરી કરવા પાછળ મુખ્ય કારણ કારની ડિક્કી છે. આ કારની ડિક્કી મોટી આવે છે અને એનો દારૂ સપ્લાય અને ગેરકાયદે ચીજવસ્તુની ઘૂસણખોરીમાં ઉપયોગ થાય છે. આરોપીએ ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાં 76 જેટલી વિવિધ કાર ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. તે શહેરના વિવિધ વિસ્તારોમાં હરતો ફરતો રહેતો અને હોટલોમાં રોકાતો હતો. આ દરમિયાન કારની રેકી કરતો હતો અને જ્યાં પણ ટાટા હેરિયર કાર દેખાય કે તરત જ તે ચોરી કરવાનો પ્રયાસ કરતો હતો. કાર ચોરી કરવા માટે રતનસિંહ મીણા હંમેશા તેની પાસે master key, electronic device, four વ્હીલરની સેન્સરવાળી ચાવી, વાયર કટર ડિસમિસ રાખતો હતો. ટાટા હેરિયરમાં કોઈ લૂપ નહોતી, તેમ છતાં તે આ કારને સરળતાથી ચોરી કરી લેતો હતો અને ત્યારબાદ એને રાજસ્થાનમાં પહોંચાડી દેતો હતો. રતનસિંહ મીણા રેકી કર્યા બાદ કાર પાસે જઈ પહેલા તો માસ્ટર કીની મદદથી દરવાજાનું લોક તોડી નાખતો અને પછી સ્ટીયરિંગ નીચે આવેલા એક સોકેટમાં ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કનેક્ટ કરી કારને લોક મોડમાંથી અનલોક કરતો હતો. વાયર કટરની મદદથી કારના સાયરનના વાયર કાપી નાખતો હતો. ત્યારબાદ કાર ચાલુ કરી સેલ્ફ ડ્રાઈવ કરીને રાજસ્થાન લઈ જતો અને કાર વેચીને ફરાર થઈ જતો હતો. ઘણી વખત પોલીસથી બચવા ચકમો આપવા કારની નંબર પ્લેટ પણ ચેન્જ કરી દેતો હતો. ત્યારે રતનસિંહ આ ચોરી કરેલી કારને રાજસ્થાનમાં તેના સહ આરોપી દિલીપસિંહ ઉર્ફે કુંજ ગુર્જરને આપતો હતો. રતનસિંહ આ મોંઘીદાટ કાર માત્ર 2 લાખ રૂપિયામાં કુંજ ગુર્જરને વેચી દેતો હતો.
ત્યારબાદ કુંજ પોતાનું કમિશન ઉમેરીને અન્ય લોકોને આ કાર વેચી મારતો હતો. આરોપી રતનસિંહે અત્યાર સુધીમાં ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ અને હરિયાણામાં કાર ચોરીના ગુનાને અંજામ આપ્યો છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.